જય માતાજી મિત્રો, હું Parbatji Thakor. જેમ કે મારા મિત્રને એવું કહેવું છે મારે કે એક વીડિયો જબરજસ્ત બનાવવાનો છું હું આજે. એટલે મારા મિત્રને એમ કહેવામાં આવે છે કે વીડિયો તમે શેઠા ઠેઠ શેડા ઉતાર આ વીડિયો તમે જોશો એટલે તમને બહુ મજા આવી જશે. અને મિત્રો, જેને લાઈક ના કરી હોય, જેને ફોલો ના કર્યો હોય, સબસ્ક્રાઈબ ના કરી હોય, એ પણ Parbatji Thakor ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે, યુટ્યુબ પર પણ આઈડી છે, તો લાઈક અને ફોલો કરી લેવો એટલે તમને વીડિયો બધો દેખાય, બરાબર છે? તો મિત્રો, હવે હું તમને આ વિડીયોની અંદરમાં જણાઈ જાય, બરાબર છે? તો જોજો, તો તમે બધો આખો વીડિયો નિહાળજો અને આખો અભાળજો. હવે મારે એક અઢારે આલમને કહેવું છે એટલું જ, કોઈ ઘણો કહેવા માગતો નથી મારા મિત્રો. મારે અઢારે આલમને એટલું કહેવું છે કે આ મારે અઢારે આલમને એટલું જ કહેવું હતું કે આ વીડિયો આવે ત્યાર સુધી તમે જોજો અને આગળ 10-20 જણાને શેર કરતા રહેજો. ચમ કે આ જાણવા જેવો છે અને આ વિડીયાને આપણે આગળ મોકલ્યા જોગો છે, 10-20 જણાને શેર કર્યા જોગો છે, એટલે જ હું આ વીડિયો બનાવ્યો છે અને આ વીડિયો તમે મોકલજો. એટલે જુઓ, અઢારે આલમને મારે એવું કહેવામાં આવે છે કે અઢારે આલમને આપણે ગામ ખજૂરભાઈ, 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 જુઓ, ગરીબના બેલી છે, ગરીબના બેલી ખજૂરભાઈ, જેને મકાન ના હોય અને ગરીબ વર્ગનું હોય, એને કોઈ હાલત ના હોય, આ વીડિયો જો ખજૂરભાઈ સુધી પહોંચે તો ખજૂરભાઈ ગાડી લઈને આવે છે, એમનું ઘર જોવે, ગામ જોવે અને તરત જ એમને એ બેસી ગયું કે આ નિરાશ માણસો છે, તો એમનો ઘર પણ તરત બનાવવાનું શરૂઆત કરે છે, એમને દોણાદોણીનું શરૂઆત કરે છે, એના કપડાનું શરૂઆત કરે છે. જેને મોઢામાં મોઢાની અંદર બાલ વધી ગયેલા હોય, બાલ રાખ જેવું લાગતું હોય તો એના બાલ શોપમાં લીધે કપાવવા માટે લઈ જતા હોય છે. અસલ નવરે ધોરણ કમ્પ્લીટ કરી અને કપડાં પહેરાવતા હોય છે. પછી ખાવાનું ના હોય તો ખજૂરભાઈ ખાવાનું પૂરું કરી આપતા હોય છે. બધું કામ કરી આલે છે, ઘર બની આલે, ઘરની અંદરમાં જાજરૂમ, બાથરૂમ, ચકલી, પલંગ, ઘરનો બધો સરસામાન બધું કમ્પ્લીટ કરી આલતા હોય છે ખજૂરભાઈ. અને એવું તો આટલામાં બીજું કોઈ ખજૂરભાઈ સવાઈ સેવા તો ઘણા કરતા હશે, પણ આટલી ખજૂરભાઈ જેટલી કોઈ સેવા કરતું હતું નથી મારા મિત્રો. તો સેવા તો જુઓ, હું તમને કહી દઉં કે આપણે રણુજા જતા હોય ને અહીંયા પણ ભગવાન છે, રામદેવ પીર એટલે ભગવાન જ કહેવાય, બરાબર? એમાં પણ વચ્ચે બહુ કેમ્પ કરીને બેઠા હોય છે, પગપાળા માણસો જતા હોય એમને પણ જમાડતા હોય છે, એમની પણ ઊંઘવાની બીજી ત્રીજી સગવડતાઓ બહુ કરીને બેઠા હોય છે, એ પણ સેવાઓ કરતા હોય છે. તો ખજૂરભાઈ તો જેની હાલત ના હોય એની સેવા કરે છે, એની સેવા કરે છે. રામાપીર એવી સેવા કરીને બેઠા છે, રામાપીર મળે છે. જે કેમ્પ વાળા છે, કેમ્પવાળા જેટલો એક વાર વાપરે તો બીજી વાર કેમ્પ બનાવવાનો બહુ એમને ઈચ્છા રહે છે, તો કેમ્પ બનાવતા હોય છે. અને રામાપીર બહુ હાલે છે, બહુ હાલે છે, બહુ હાલે. અને ખજૂરભાઈ તો આટલું બધું ઘર કરી આલે છે, તો એમને ખજૂરભાઈને કેમ ભગવાન નહીં હાલતા હોય? ઘણો ભગવાન હાલે, માતાજી બહુ ભગવાન ખૂબ હાલતા હોય છે. તો મિત્રો, આ વીડિયો બહુ આગળ વધાવો અને આગળ વધારજો. અને ખજૂરભાઈને આપણે એટલું કહેવાનું છે, ખજૂરભાઈ તમે આગે ભટો, ખજૂરભાઈ તમે આગે ભટો, અમે તમારી સાથ હે. ખજૂરભાઈ તમે આગે બઢો, અમે તમારી સાથ હે, પાછા પડતા ને. ખજૂરભાઈ, ગરીબોની આપણે સેવાનો લાભ છે ને છે. અને કોઈને કરવું હોય તો કરી જુઓ, કોઈનો ના નથી. આ કોઈ ખજૂરભાઈના બાપનું નહીં, સૌના બાપનું છે. સૌને સેવા કરવાનું ફરજ લાગે છે, એટલે સેવા કરો, કરો. પણ ખજૂરભાઈ તો આપણે એવું જ કહેશે કે તમે આગે બઢો, અમે તમારી સાથ છે. જય માતાજી મિત્રો, આ વીડિયો બહુ આગળ વધારજો મિત્રો.